નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકામાં આજરોજ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જાહેર સભામાં ભાજપ અને કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હતા. સભા દરમિયાન અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનું પાઘડી પહેરાવી, પાંડોઈ માતાની તસવીર આપી, રૂમાલ અને તીરકામઠાથી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે ભાજપની સરકારે ઘણા વર્ષોથી આદિવાસીઓનું શોષણ કર્યું છે કે આનાથી આજે આદિવાસી સમાજ ભાજપથી નારાજ હોવાનું જણાવાયું હતું. જ્યારથી ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેમણે લોકોના પ્રશ્નો ઉઠાવ્યા છે, ભાજપાના કૌભાંડો બહાર પાડ્યા છે. છેલ્લે ભાજપાનું 2500 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે, તેનાથી ભાજપ ડરી ગઈ છે. ચૈતર વસાવા પર ભાજપે ખોટા કેસ કરીને જેલમાં મોકલીને ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા હોવાનું જણાવ્યું. ત્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને જણાવ્યું હતું કે પોલીસે સીસીટીવી ગાયબ કર્યો છે અને ચૈતર વસાવા ઉપર સીધો કેસ કરી દીધો છે, પોલીસે ખોટું કામ કર્યું હોવાનું જણાવ્યું હતું.
Bureau report, Khabar Gujarat live.